દ્રવાચાર પૂજ્ય ધણી માતંગ દેવ, પૂજ્ય લુણંગ દેવ, પૂજ્ય માતઈ દેવ, પૂજ્ય મામઈ દેવ. ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwari, સદગુરુ પૂજ્ય મોરારી બાપુના જય સિયારામ. બ્રહ્મલીન દામોદર બાપુ, બ્રહ્મલીન ધનજીરામ બાપુના ચરણોમાં કોટી વંદન. હરિઓમ. આપ સર્વે ભાઈ બહેનો, દરેક સમાજના, મારા મહેશ્વરી મેઘવાળ સમાજના અમારા ધર્મગુરુ શ્રીઓને મારા જાજેરા ધર્માચાર, અલખ દેવ ધણી તો જે કરમ કે જો. હમણાં આપણે છેલ્લા માઘ માસ, માઘ મહિનાથી, માઘ સ્નાનના મહિનાથી આપણે આ માતંગ પુરાણનું શાસ્ત્રનું જ્ઞાન કથન લઈ રહ્યા છીએ. દર્શન કરો પૂજ્ય દાદાને, મા લખણી દેવી, પૂજ્ય લુણંગદેવ દાદાને. આજ ચોથના દિવસે ખાસ ગણેશ ચતુર્થી, દાદાને ધર્માચાર બોલો, દર્શન કરો. આ જ્ઞાન કથનમાં આપણે જ્ઞાનનો લાભ લઈ રહ્યા છીએ. આ માતંગ પુરાણનું જ્ઞાન દરેક મહેશ્વરી મેઘવાળ સમાજ અથવા તો સર્વે લોકોને સાંભળવું જરૂરી છે આજના ઘોર કલયુગમાં. અને મહેશ્વરી મેઘવાળ સમાજને ખાસ વિનંતી કે આપ માતંગ પુરાણ આપના ઘર ઘરમાં વસાવજો અને જ્યાં બી આપનું આરાધનું પૂજાનું સ્થળ મંદિર હોય ત્યાં માતંગ પુરાણ શાસ્ત્ર રાખજો અને આપના બાળકોને જરૂર એમની સમજ આપજો, સમજાવજો ને અભ્યાસ કરાવજો. આપણે માતંગ પુરાણનું જ્ઞાન એમાં વિશેષમાં આપને કહી દઉં. પ્રથમ અમારા પૂજ્ય ધણી માતંગ દેવ આ કલયુગમાં જે 10મા અવતાર કલ્કી અવતાર હતા, પ્રથમ આ સમાજને અથવા તો ઉત્થાન માટે તો પાણી આપો ને દાદાના વચનોને. બસ ઠીક છે. હવે તો આપણે ગઈકાલના જ્ઞાન કથનમાં જોયું કે પૂજ્ય દાદા મામૈદેવના પુત્ર મેઘાણંદ પણ વિદાય લઈ ગયા, મરચંદેવ અલાદીન લઈ ગયા અને એ આઘાતથી મા ભૂરી દેવી, દાદાના ધર્મ પત્ની મોટા, એ પણ પત્ની આઘાતમાં ગયા. દાદાને વજ્રઘાત થયો, અતિ દુઃખ પડ્યું દાદાને મામૈદેવ. પછી બે દીકરીઓ ગઈ. એમ બધા પરિવાર લગભગ દાદાના અહીંયા ત્રણચારમાં વિદાય લીધી. દાદાને બહુ અતિ દુઃખ થયું. મનને મજબૂત કરી ને હજી પણ જે કાર્યો આ મેઘવાળ સમાજ માટે હતા બાકી, એ દાદાને આગળ ધપાવવા હતા. અને બીજું, હવે દાદાએ સોચ કરી, દાદાએ ધ્યાન મગ્ન રહી અને ધ્યાન અવસ્થામાં બેસીને દાદાએ જોયું કે હવે મારો સમય પણ નજીક, કારણ કે 120 વર્ષ હવે પૂરા થવા આવ્યા હતા અને મામૈદેવની ઉંમર 130 વર્ષની હતી. હવેના જે બાકી વર્ષો છે મારા જીવનના, એ હું હજી પણ મેઘવાળ સમાજમાં કે હું આ જ્ઞાન કથન આ તે જે બી હજી બાકી છે એ બધું મારા દાદા પરદાદાઓનું જે કાર્ય રહી ગયેલા છે હું આગળ ધપાવું એ કરું. અને વિશેષમાં હવે મારો સમય આવી ગયો છે, એ દાદાના નિર્વાણ થવાનો સમય આવી બી દાદાને ધ્યાનમાં દાદાએ સબ જોઈ લીધું બધું એ વાત. અને પછી હવે દાદા કચ્છથી પાછા સિંધ તરફ જવા માટે અમુક જે આપણા ધાર્મિક એ કાર્યો પૂર્ણ કરવા અને પોતાનું જે દાદાને બદલો જે દેવો હતો, ઓલો ફાંસી જે દીધેલી હતી પ્રથમ દાદાના અવતારમાં રશીદ ખાન બાદશાહ, એ ફાંસી એ મૌલવીનું બદલો જે નવ નવ અવતારોથી એની સાથે ફરે છે દાદાની, એ બદલો દેવા હવે એ સમય નગર બાંભણિયા સમા તરીકે ત્યાં એ બાળકનો જન્મ થયો છે. દાદા સામેથી ચાલી આવે મોતને, મૃત્યુને દાદા આવકાર આપે છે. કોણ એવો હોય કે હાલે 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 મૃત્યુ, હાલે હાલે મુંજી મોત હાલે સામેથી, એમ ચે કે કોઈ? દાદા ગયા છે સામેથી બદલો દેવા.
બામણિયા સમાને હાથે દાદાનું સ્વર્ગવાસ થવાનું, દાદા નિર્વાણ થવાના છે. એ પાઠ આપણે હવે આજથી જોશું. જો કે પાઠ આપણે હવે મને એ પાઠમાં એ આપણે જોશું. આજનું જ્ઞાન કથન, આજના પાઠનું નામ છે શ્રી મામીદેવનું સિંધમાં આગમન. હવે દાદા સિંધમાં જાય છે. કચ્છથી હવે દાદા સિંધમાં જાય છે. દાદા હવે વિચારવા લાગ્યા છે કે હવે આ જીવનમાં જેટલા કોઈ કાર્ય બાકી છે એ મારે હવે કરવાના છે. હું જોઉં એ મેં વાત કરી આપને. પરમ પૂજ્ય અલખદેવના અવતાર, 10 અવતાર, એમાં ધણી માતંગ દેવ એ દાદાના આદેશ અનુસાર ચાર વેદોનો શુદ્ધ અને સરળ ભાષામાં અનુવાદ કરી અને પછાત મેઘવારોમાં સમાજમાં એ ધાર્મિક અને સામાજિક ઓળખ અને સમજણ દાદાએ આપે. મામીદેવ પૂજ્ય લિખિત અને રચિત પૂજ્ય ધણી માતંગ દેવના એ ચાર વેદો છે, એમની સરળ ભાષામાં એ દાદાએ એનો અનુવાદ કર્યો છે. મામીદેવ જીવનમાં ઉન્નતિ, પ્રગતિ અને કેવી રીતે એ પ્રાપ્ત થાય, જીવનમાં સુખના કાર્યો કે સંતોષ કાર્ય કેમ અને કેવી રીતે પ્રાપ્ત થાય, આપણે સંતોષ કેમ પ્રાપ્ત થાય, એનો સીધી અને સરળ ભાષામાં દાદાએ અનુવાદ કરે બધી વાતોનો. માનવ જાત અને ખાસ કરીને પછાત મેઘવાર સમાજને, જો કે સર્વે માનવ જાત માટે દાદાએ કીધું છે, પણ વિશેષમાં પછાત મેઘવાર જાત માટે એ દાદાએ બોધ આપેલો છે. મહાદેવના અવતાર પૂજ્ય શ્રી ધણી માતંગ દેવ એ સ્થાપના કરેલી યક્ષોમાં મહાયક્ષ એટલે મહાપાટ એ પૂજ્ય બારમતી તીર્થનો પાઠ છે. મેં જે વાત હંમેશા કહું છું, અતિ ઉત્તમ બારમતી તીર્થ. આ વાતનો મહિમા, બારમતી તીર્થના પાઠનો મહિમા દાદા અસંખ્ય વાર કીધેલું છે, કહેલું છે. મેસ સંપ્રદાયની આ ધાર્મિક, સામાજિક અને સંસ્કૃતિની વિચારધારાથી ખૂબ જ સાદી અને સરળ ભાષામાં દાદાએ સમજણ આપેલી છે.
ધણી માતંગ દેવના એ જે વેદોના આધારે એમાં આજે મૂળ હમણાં જે ચાલી રહ્યા છે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ, આ ચાર વેદ. આ વેદોના આધારે એક નહીં, બે નહીં, હજાર નહીં, લાખ નહીં, 9-9 લાખ દાદાએ વાતો કરી છે. 9 લાખ, સાંભળજો. જેના શાસ્ત્રોમાં વેણ એટલે વગર, નમણા એટલે જ્ઞાન, આવી રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે 9 લાખ વાતોમાં. અને એ દાદાના મુખેથી, મામૈદેવના મુખેથી આ 9 લાખ વાતો એના ત્રણ વિભાગ કરવામાં આવ્યા છે. હવે આ ત્રણ વિભાગોમાં 3-3 લાખના ત્રણ વિભાગ એટલે આપ સાંભળો, દાદાએ કયો કયો વિષય મને કઈ કઈ મૂળ મુદ્દાઓ કીધા છે, સાંભળો. 3 લાખ વાતો આગમ નિગમની, જેમાં અલખદેવનું વ્યાપક સ્વરૂપ એક વાત, આ પૃથ્વીની, ક્ષમા કરજો, આદ્ય શક્તિ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ દેવનું સર્જન એ વાત, વિશ્વનું સર્જન, વિશ્વનું સૃષ્ટિનું સર્જન, પાંચ તત્વ, પવન, અગ્નિ અને ધરતીની ઉત્પત્તિ એ, પછી ચંદ્ર, સૂરજ, તારા, નવલખ તારા, 12 ખંડ, સાત દીપ, મેર, દીપ એટલે સમુદ્ર, સાત સમુદ્ર, મેરુ પર્વત, પાતાલ, ધરતી પાતાલ, આકાશ પાતાલ પૃથ્વી, આમ અખિલ બ્રહ્માંડની રચના કેવી રીતે અને ક્યારે કરવામાં આવી એનો ઉલ્લેખ દાદા આ 3 લાખ વાતમાં પ્રથમ કીધું, બરોબર? ત્યાર પછી બીજા 3 લાખ એ શ્લોક ભવિષ્યવાણી તરીકે કહે. એમાં દાદા ભવિષ્ય ભાખી ગયા છે, ભવિષ્યવાણી કહેવાય. ઓલી આગમવાણી, આ ભવિષ્યવાણી, જેમાં હવે પછી આ પૃથ્વીની આયુષ્ય કેટલી હશે, પૃથ્વીની, આપણે નહીં, પૃથ્વીની. આપણી તો કલયુગમાં 100 ને 50, 60, 70માં તો ફીડલું, વધારે વધારે 80, 90માં ફીડલું વળી જાય. 100ની ઉંમરમાં ફીડલું ફીડલું વીટલો વીટલો વળી જાય, પૂરું થઈ જાય છે. ઘણા એવા પૃથ્વીની આયુષ્ય દાદાએ કીધું છે આ 3 લાખમાં. હવે કેટલા ને કયા યુગો આવશે પાછા, એ યુગોની અને એમાં ઈશ્વરના કેટલા અવતારો થશે તે પણ એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને વર્તમાન સમયમાં આ પૃથ્વી ઉપર, વર્તમાન એટલે કલયુગ હતું, 1200-1300 વર્ષ, 1400 વર્ષ પહેલાની વાતો છે આ દાદાની.
કેવા કેવા એ સંકટ આવશે આ પૃથ્વી ધરતી ઉપર અને કેવા સંજોગો ઉત્પન્ન થશે, આ માનવ માત્રની કેવી દુર્દશાઓ થશે તે તમે અત્યારે તો જોઈ રહ્યા છો, અનુભવ કરી રહ્યા છો. અને કેવા કેવા કઠોર સમય આવશે એનો ઉલ્લેખ આ દાદા બીજા 3 લાખમાં કર્યું છે. ને હવે ત્રીજું અને બીજું વિશેષ ભૂમિ પર કેવા કેવા યુદ્ધો થશે એ પણ આપણે જોઈ રહ્યા છીએ. બે વિશ્વ યુદ્ધ થઈ ગયા છે, ત્રીજું તૈયારી ચાલે ત્રીજા વિશ્વ યુદ્ધની. કેવા કેવા યુદ્ધો થશે ને ચાલુ છે અત્યારે જમ્મુ કાશ્મીર, આ તે તમે જુઓ જ છો અત્યારે મણિપુર ને ફલાણા ઢીકડા ને એ બધું ઠીક છે. એવા એવા હોનારતો થશે, કેવા કેવા ભૂકંપ, વાવાઝોડા, સુનામી, અગમ જવાળા, અગન જવાળથી ભરેલી જવાળામુખીઓ એ જુઓ છો તમે. વિશ્વમાં કેટલા દેશોમાં આમ જાણે નદીઓ જાતી એવી જવાળામુખીઓ ફાટે છે. અનેક પ્રકારની આગાહીઓ મામૈદેવ પોતાના બીજા વેદો 3 લાખમાં કર્યા. હવે આપણે ત્રીજા 3 લાખની વાત કરીએ. આ માનવમાં ત્રીજું દાડા માનવના પોતાના જીવન માટે, માનવના જીવન માટે દાદા કહી ગયા એ પિંડ શુદ્ધ અને જીવ શુદ્ધ એ મોક્ષ પ્રાપ્ત કરવા માટે માનવ માટે વાત છે. કેવા કેવા કર્મો અને આચરણ કરવા જોઈએ એ આ માતંગ પુરાણમાં એ વાંચી લેજો. દાદાના વેદો જ્ઞાન હોય છે, એ વેદોના અર્થો બી જે ઘણા સરળ ભાષામાં છે. મામૈદેવ પુરાણ છે એમાં વેદો ઘણા અત્યારે અમારા ઘણા ધર્મગુરુઓ ધણી માતંગ દેવના જે વેદો છે એમાં મામૈદેવ જે કરી ગયા અર્થાણી, એ બધું ઘણા બધું શાસ્ત્રો અત્યારે સાહિત્ય મળી જાય. તો એમાં દાદા કહી ગયા સરળ ભાષામાં કે આપણે જો શુદ્ધ આચરણ કઈ રીતે કરવું, મોક્ષ કેમ પ્રાપ્ત કરવું, પિંડ શુદ્ધ કેમ થવું, જીવ શુદ્ધ કેમ થાય, મોક્ષ કેમ પ્રાપ્ત થાય, મુક્તિ કેમ પડે, એ બધું એ કેવા કર્મો કરીએ તો મળે એમ. પછી તમે કૂડ કપટિયાઓ ને આ ને તે ને છળ કપટ, ધોખાકારી, ભ્રષ્ટાચાર, પાપાચાર, અત્યાચાર કરો ને હવે મને મોક્ષ મળે કારણ કે આવું દાડો દાડો છે તો ના, એ નહીં ના મળે. ના ના ના, આ મેષપંથી કંગણ ભરે ના ના, એમાં પછી ફાંકામાં ના રહેજો. ના, દાદા કહે છે કે કેવા શુદ્ધ કર્મો નહીં, શુદ્ધ કર્મો કરો ને આચરણમાં ઉતારો, જીવનને શુદ્ધ બનાવો એમ. તો આ પિંડ શુદ્ધ, જીવ શુદ્ધ અને મોક્ષ ગતિ એનો દાડા ઉલ્લેખ કર્યો છે આ 3 લાખમાં.
આહા, ગૃહસ્થાશ્રમમાં કેમ જીવવું જીવન, એ અત્યારે કઈ રીતે જીવી રહ્યા છો ને કયા માર્ગે જઈ રહ્યા છો એ પોતાને જોઈ લેવાનું હો. આ ગૃહસ્થાશ્રમની વાત કે માનવનો ધર્મ, માનવ ધર્મ કેવો હોવો જોઈએ, માનવનું જીવન કેવો હોવો જોઈએ, મનુષ્ય જાનવરો જેવો, અને અત્યારે આપણે વિશેષમાં કેવી રીતે જીવન જીવી રહ્યા છીએ એ પોતે જોઈ લેવાનું, આપણે કઈ કેટેગરીમાં આવીએ છીએ, બરોબર ને? હા, દાદાજી કહી ગયા એ રીતે સારા માર્ગે, કૂડ કપટના માર્ગે, તો એ જોઈ લેજો. અરે વાહ, તપસ્વી અવસ્થામાં પણ જીવન કેવું હોવું જોઈએ, જે આરાધ કરતા હોય, તપ કરતા હોય, જપ કરતા હોય એના માટે, અને એ દેવગતિમાં પહોંચવા માટે પણ આપણું જીવન કેવી રીતે જીવવું જોઈએ અને કેવા કર્મો કરવા જોઈએ. સીધા આપણે દેવ ન થઈ જઈએ દેવગતિ પ્રાપ્ત કરવા. હા, માનવ થવામાં પણ દાદા આટલું બધું કહી ગયા તો દેવગતિ તો ક્યારેક પ્રાપ્ત થાય ખબર નહીં. આપણે તો દેવ નથી ના. ધડ ધીંગાણે જેના માથા માણે ના, એ પાડિયા થઈને પૂજાવું ઘડવૈયા મારે એ ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી, તમારે દેવ નથી થવું. હો તો ધડ ધીંગાણે જેના માથા માણે એવા મારું કાર્ય કર્મ કરવા છે શૂરવીર યોદ્ધાઓના. અમારે પાડિયા થઈને તમારે ઠાકોર તો થવું જ, જેમાં દેવગતિ દાદા કહે છે. ના ના, ઠાકોર તો થવું જ નથી, ઠાકોર થઈ નથી પૂજાવું અમારે. એ અમારા બ્રહ્મલીન ધનજીરામ બાપુ એ કહેતા, હે માડું તું માડું થી તો ગણે, હે માનવ તું માનવ થા ને તો ગણું, બસ એ કહે છે. અમારા સંત કહી ગયા, મારા કુલગુરુ સદગુરુજી ધનજી બાપુ. હે અત્યારે માણા ઓછા ને પાણા વધારે, માણા તો દેખાય માણા જેવા, પછી એ પાણા જેવા. હે માનવ તું માનવ થતો કરો. સંત શાસ્ત્રો માન સંતો કઈ મહાપુરુષો કહી ગયા તોય આપણે તો મગજ ઉપર ફણી નથી દેતા. અમારા દામજી બાપુ કહેતા, મગજ કે ફણી દે એટલે મને બુદ્ધિને તું તારી ફણી નથી તું કોરો દધિયો નતો ડીએ, મથો નતો વેડીએ. એ મથો વેણું એટલે મગજને ફણી દો, એટલે કે તમારી બુદ્ધિને વૃત્તિને સુધારો એમ કહેવાય. બુદ્ધિને વૃત્તિ એમ સંતો કહી ગયા. મારા વાલા, આપણે ક્યાં ધ્યાન ધરીએ છીએ? આ એ વાતો સાંભળવાનો ટાઈમ નથી, પછી ક્યાં આપણું જીવન સુધરે? તો હા, અને પછી એ મોક્ષ ગતિ, એ મોક્ષ પ્રાપ્તિનો પદ પ્રાપ્ત કરી અને જીવમાં જીવ, જીવમાં જીવનો સમાવેશ કઈ રીતે થાય એ પણ દાદાએ રસ્તો બતાવ્યો. શિવમાં જીવ, જીવમાં જીવ અથવા માનવમાં માનવ એ કઈ રીતે એમ શિવમાં લીન થવું હોય એ પણ જીવમાં શિવ કેમ ભળી જાય એ પણ, એ બધા કર્મો કયા ને કેવી રીતે કરવા એ દાદાએ માર્ગ બતાવ્યા. મામૈદેવ આ વેદોમાં એ બધું સરળ રીતે દાદાએ સરળ રીતે આપણે સમજી શકીએ, નાનામાં નાના અભણ માણસ પણ સમજી શકે એવા દાદા વેદો સરળ ભાષામાં કહી ગયા છે. એ 3 લાખ એ એટલે 9 લાખ થઈ ગયા. તો હવે આપણે કઈ રીતે આ 9 લાખમાંથી આપણે આ 3-3 લાખ, એ મારા વાલાઓ, એ 3-3 લાખ તો આપણે ન ઉતારી શકો, મને ખબર 3000 પણ નહીં ઉતારો તમે જીવનમાં, આપણે ન ઉતારી શકીએ. તમારી ભેગો હું એ છું પાછો વળી એમ ન સમજતા. હા, એ 300 બી લેવા દો ને. એ મારા વાલાઓ, મારા દાદા ખાલી 36 દ્રોક જે દઈ ગયા એ પાલન કરો ને એ 3 લાખ આવી જાય. 36 દ્રોક નાના નિયમો, નીતિ નિયમ ટેકો વાંચી લેજો. 36 દ્રોક એ વિષય આવી ગયું, છતાં એક છેલ્લે આવશે તો આપને કહીશ, જોર દઈશ, તમને સંભળાઈ લખી લેજો. 36 દ્રોક આપણે પાલન કરીએ તો એ ઘણું છે, જીવન બની જાય. સરળ રસ્તો દાદાએ કીધું. તો દાદા અમારા સદગુરુ મોરારી બાપુ કહે છે કે તમે 12 વખત કે 11 વખત હનુમાન ચાલીસા ન કરો તોય ચાલે, 6-7 વખત તોય ન કરો તોય ચાલે, 5 3-4 વખત ન કરો તોય ચાલે. હનુમાન ચાલીસાની પાઠ દાદા બાપુ અમારા એટલા જોર આપે. એ તમે એ 5-6 ને એક કરો ને તોય ચાલે, પણ એ તમને એટલું ટાઈમ ન હોય ને તોય ડાહા બાપુ એમ કીધું કે પ્રથમ જે બે ચોપાઈ ઓલું જે છે પદ શ્રી ગુરુ ચરણ સરોજ રજ ઈ, અને છેલ્લે પવન તનય સંકટ હરણ, બસ એટલું કરો ને તોય ઘણું. હજી એટલું, હજી કેટલું છૂટ દઈએ તો એટલું પણ હરિનામ લેવું. તુલસીદાસજી કીધું આદિ મેં આદિ ઘડી આદિ મેં બુનહાદ, આદિ મેં ભી આદિ ઘડી આદિ મેં બુનહાદ.
કરે જો સંતન કી સંગ તો કટે કોટી અપરાધ, કોટી અપરાધ. અડધીમાં અડધી ઘડી તમે સત્સંગ કરો તો પણ હરિ નામ ભજો સાચા હૃદયથી તોય ઘણું છે, એમ કહી ગયા સંતો. સંત તુલસીદાસ, જે અમારા પૂજ્ય બાપુ જેમનું પાઠ કરે છે, અભ્યાસ, રામકથાઓ, શ્રી રામચરિત માનસ તુલસીદાસ કૃતિ, તો એ બધું. તો આ વાતો માનવ માત્રને પિંડ શુદ્ધ, જીવ શુદ્ધ અને મોક્ષ પ્રાપ્ત કરવા માટે કેવા કેવા કર્મો કરવા અને આચરણ કરવા જોઈએ એ દાદાએ ઉલ્લેખ કર્યો. ગૃહસ્થાશ્રમમાં તો માનવ ધર્મનું આચરણ કેવો કરવું એ બી દાદાએ કીધું. તપસ્વી અવસ્થામાં કીધું એ બી કીધું. તો આ સર્વેનું ત્રણે 9-9 લાખમાંથી મેં જે કીધું એ તમે માર્ગ અપનાવો તોય પણ ભલે. તો આજે આપણે એ જ્ઞાન કથન આજના આ મુખ્ય વાતો લઈ અને આજના જ્ઞાન કથનને આપણે વિરામ આપીએ. એના પહેલા, હે મેઘવારા પાંજો ડાડો આયો આય, એ જોગ પંચરથ જી ગાલ કેંદ, જોગ મંડાણ જા લેખા ડીંદડ ગિનાંદ, એ ગત કે વેરાયને હાય મારો સુણાઈંદો આય, મેઘવારા પાંજો ડાડો આયો આય, એ પાંજો દેવ આયો આય. બોલીએ પૂજ્ય ધણી માતંગ દેવ કી, આજ કે આનંદ કી જય. જીવ જંતુ પ્રાણી પશુ પક્ષી જે સાંભળે બધાની જય. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. હે દાદા, તું દયા જા સાગર. હરિ ઓમ. હરિ ઓમ.